માવઠાથી ધરતીપુત્રો પરેશાન થયા અને સરકારે તેમનું વળતર ચૂકવવાની વાત કરી અને હવે સાગર ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે કે અમને પણ સહાય વળતર ચૂકવો. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સાગર ખેડૂતોએ સરકારને નુકસાનીનું વળતર ચૂકવવાની અરજ કરી છે અને સરકાર કમોસમી વરસાદને કારણે થયેલું નુકસાનનું વળતર ચૂકવે તો ઇતિહાસમાં પહેલીવાર આવી કોઈ ઘટના બને તેવું થાય. હવે તમને થશે કે માછીમારોને શું નુકસાન થઈ શકે, તો વિગતે વાત કરીએ કેમ તેઓ સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું Chirag Varshaben. કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કપરી બની છે અને આ મુદ્દે સર્વે કરી તેમને યોગ્ય વળતર ચૂકવવાની વાત સરકારે કરી છે, પરંતુ સાગર ખેડૂતોને આ માવઠાથી કેટલી તકલીફ પડી અને કેમ તેઓને વળતરની માંગ કરી રહ્યા છે, આ મુદ્દે કોઈ જ રાજનૈતિક પક્ષ કે સત્તા પક્ષ વાત નથી કરી રહ્યું. કમોસમી વરસાદ અને તોફાનને કારણે સાગર ખેડૂતોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી તેઓને સાગર ખેડવા જવાની હવામાન વિભાગ દ્વારા મનાઈ કરવામાં આવી છે. દરિયો તોફાની થયો છે અને સાથે જ સાગર ખેડૂતો દરિયામાંથી જે માછલીઓ લાવે છે તેમાંની કેટલીક માછલીઓ સૂકવીને તેનું વેચાણ કરતા હોય છે. અવારનવાર વરસાદ આવવાને કારણે તેમની સૂકવેલી માછલીઓ ભીની થતાં તેમને ઘણું નુકસાન પહોંચ્યું છે. ધરતીપુત્રોને તો સહાય આપી, પરંતુ માછીમારોને સહાય કેમ સરકાર નહીં આપતી હોય? આ મામલે બોટ એસોસિએશન દ્વારા સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. જોઈએ બોટ એસોસિએશનના પ્રમુખ આ વિશે શું કહે છે.
જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ હમીરભાઈ સોલંકી. આજે વરસાદના કારણે છેલ્લા અઢી મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દિવસ દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.
જગતના તાતની વેદના તો સરકાર સાંભળે છે અને તેમને તેમના નુકસાનનું વળતર પણ આપે છે, પરંતુ માછીમારોની સમસ્યા વિશે કેમ સરકાર ધ્યાન નહીં લેતી હોય? અન્ય રાજનૈતિક પક્ષો પણ આ મુદ્દે સરકારને કોઈ રજૂઆત કરતા નથી કે આંદોલન કરતા નથી. તેમને શું માછીમારોમાં તેમની વોટ બેંક નહીં દેખાતી હોય? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.